આ જારીજી એ શ્રી યમુનાજીનું સ્વરૂપ છે. જારીજીમાં પધરાવવામાં આવતું જલ શ્રી યમુનાજીના જલના ભાવરૂપ છે. શ્રી યમુનાજી એ શ્રી ઠાકોરજીને સૌથી વધારે પ્રિય છે. શ્રી યમુનાજી પુષ્ટિજીવોને પ્રભુ સુધી લઈ જનારા છે. માટે જારીજીમાં બિરાજતા શ્રી યમુનાજીને આગળ કરીને એમની કાનીથી આપણે શ્રી ઠાકોરજીની સેવામાં શ્રી ઠાકોરજીની સન્મુખ જઈએ છીએ. જેમ ગ્રહ સેવામાં દીનતા અને નિસાધનતાના ભાવથી શ્રી ઠાકોરજીને જારીજી અંગીકાર કરાવીએ છીએ, તેમ બેઠકજીમાં પણ શ્રી મહાપ્રભુજી આદિ સ્વરૂપોને આ જ ભાવથી જારીજી અંગીકાર કરાવવામાં આવે છે. આપણે ત્યાં સેવા નિસાધનતાના ભાવથી કરવાની છે. આપણા વિચાર, વાણી કે વર્તનમાં અભિમાન કે અહંકાર ન આવી જાય તે માટે સેવા કરવાની બાબતમાં આપણે ત્યાં એક પ્રચલિત શબ્દ પ્રયોગ છે કે હાથ પવિત્ર કરવા. મારાથી શું સેવા બને? સેવા તો વ્રજભક્તોની છે. અમે તો વ્રજભક્તો અને શ્રી મહાપ્રભુજીની કૃપાથી હાથ પવિત્ર કરીએ છીએ. તેવી જ રીતે બેઠકજીમાં જઈએ ત્યારે કહેવામાં આવે છે કે જારીજી ભરવા જઈએ છીએ. આપણે બેઠકજી કરવા જઈએ છીએ એમ ન કહેતા જારીજી ભરવા જઈએ છીએ અથવા તો જારી ચરણ સ્પર્શ કરવા જઈએ છીએ તેમ કહેવું જોઈએ. જીવ સર્વસમર્થ પ્રભુને શું અંગીકાર કરાવી શકે? પ્રભુ જીવના હૃદયની દીનતા અને પ્રેમથી પ્રસન્ન થઈને તેણે ધરાવેલ જલ પણ બહુ પ્રસન્નતાથી આરોગ્ય છે. આમ દીનતાના ભાવથી જારી ભરવામાં આવે છે.